Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવો કંટોલાનો સંભારો બનાવીશું. તો તે માટે મેં અહીં કંટોલા લીધેલ છે. તો બિલકુલ નેચરલ એવા દેશી કંટોલા લીધેલ છે. તો હવે આપણે તેને સ્લાઈસ કરીને રેડી કરીશું. તો આ રીતે બધા જ કંટોલાની ચીરો કરીને તૈયાર કરી છે. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે કંટોલાની સ્લાઈસને આપણે પાણીની મદદથી સારી રીતે સાફ કરીશું. તો હવે વઘાર કરીશું. તે માટે એક કડાઈ લઈશું, તેમાં એક મોટી ચમચી તેલ મૂકીશું. તો આપણું તેલ ગરમ થાય પછી તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ સારી રીતે તેલમાં ફૂટે ત્યાર પછી તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. ત્યાર પછી એક ચપટી હિંગ ઉમેરીશું અને આપણે જે કંટોલાની સ્લાઈસ કરી છે તે ઉમેરી દઈશું. તો કંટોલાને તેલમાં સારી રીતે સાંતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. તો હવે તેમાં મસાલા ઉમેરીશું. તો તે માટે અડધી ચમચી હળદર ઉમેરીશું. ત્યાર પછી એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અહીં કંટોલા કડવા હોય છે તો આપણે ખાંડ ઉમેરીશું. ત્યાર પછી અડધી ચમચી મીઠું ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા કંટોલા છે તે ધીમે ધીમે ચડી રહ્યા છે. બિલકુલ એ ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો હવે ઉપરથી આપણે ફરીથી લસણવાળી ચટણી ઉમેરીશું. તો 2 ચમચી ચટણી ઉમેર્યા બાદ સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સંભારો એટલો ટેસ્ટી બને છે કે ખાવાની મજા જ પડી જાય છે. તો હવે આપણો ક્રિસ્પી એવો કંટોલાનો સંભારો બનીને બિલકુલથી રેડી છે. તો આ સિઝનેબલ શાક છે, તો તમે આ રેસીપી ઘરે ટ્રાય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.